આગેવાન, સામાજિક કાર્યકર, આજે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે આ ગાંધીનગરની ધરતી ઉપર ઇન્કલાબના નારા સાથે મર્યાદિત સંખ્યામાં આવ્યા છે. આજે અમારો મુખ્ય ધ્યેય શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો, સાથે સાથે શહીદોના સપનાનું ગુજરાત બને. શહીદોનું સપનું હતું કે દેશના આર્થિક સંસાધનોનો હિસ્સો ખેડૂતો, શ્રમજીવીઓ અને મહિલાનો હાથમાં આવે. આજે દુઃખ અને લોહીના આંસુ સાથે જણાવવાનું કે એકતા, સમાનતા અને ન્યાયની વાતો કરવાની આ સરકારમાં એક વર્ગ એવો છે કે જે ઘરના જમતો નથી અને એક વર્ગના ઘેરે જમવાનું નથી. જ્યાં માણસો છે ત્યાં રહેવા માટે ઘર નથી અને જ્યાં મોટા મોટા બંગલા છે ત્યાં રહેવા માટે માણસો નથી. તો what meaning is democracy? ડેમોક્રેસીનો મતલબ શું? એ આ ગુજરાતની 6.5 કરોડની જનતાને અમે કહેવા માટે આવ્યા છીએ. સાથ અમે બીજું એ કહેવા માટે આવ્યા છીએ કે ગુજરાતના ધારાસભ્યો આ ધરતી ઉપર બેઠા છે, વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે. ગુજરાતની અંદર કરોડો બેરોજગાર યુવાનો જીપીએસસી પરીક્ષા આપી આપી વાંઢા રહી ગયા, કોઈ દિવસ ભરતી થતી નથી. તો એના માટે અમે સરકારને કાલે સ્પષ્ટ કહેવા માગીએ છીએ કે ગુજરાત સરકાર શહીદોના સપનાનું ગુજરાત બનાવે. શહીદો 1857ના બળવા પછી 1923ની આજની તારીખે ભગતસિંહ, સુખદેવને રાજગુરુને ફાંસી આપી. ગુજરાતની અંદર લોકશાહીના મીઠા ફળ ચાખવા મળે. ભાવનગરના મહારાજાઓએ અમારા 542 રાજવીઓએ રાજસત્તા અર્પણ કરી, જમીનદારોએ જમીન આપી. તેમ છતાં આ ગાંધીનગરની જમીન ઉપર લઘુત્તમ વેતન નથી આપતા. એ લાજો લાજો લાજો. એટલે અમે કહેવા માટે આવ્યા છીએ કે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, મહાત્મા ગાંધી, બાબા સાહેબ આંબેડકર એમના સપનાનું ગુજરાત બનાવવા માટે જનતાએ આગળ આવવાનું. આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ નાત જાતના ભાગલા પાડી અને ગુજરાતની ફળદ્રુપ જમીનમાં જે ઝેર વરસાવી રહ્યા છે એ કહેવા માટે માત્ર ભગતસિંહ, સુખદેવ, રાજગુરુને યાદ કરવાથી ક્રાંતિ નથી થતી. ક્રાંતિ લાવવા માટે નૈતિક મૂલ્યો, જવાબદારીની જરૂર છે. મન ફાવે એમ સંસદ સભ્યો જ્ઞાતિ વિરુદ્ધ બોલે, મહિલાઓ વિરુદ્ધ બોલે, એના સમાજ 7-7 લાખોના લોકો ભેગા થાય, એના ઉપર કોઈ પગલાં ન લેવાય. તો અમે કહેવા માગીએ છીએ કે આ દેશ મારો, તમારો ને આપણા સૌનો છે. તો આ દેશમાં એકતા, સમાનતા અને ન્યાય આવે.
માનવી દ્વારા માનવીનું શોષણ ન થાય અને સાચા અર્થમાં નવી ક્રાંતિની શરૂઆત, અહિંસા ક્રાંતિની શરૂઆત ગુજરાતમાં આજથી ચાલુ થઈ ગઈ છે. અને અમે સ્પષ્ટ કહેવા માગીએ છીએ, ગાંવ ગાંવ સે ઉઠો, બસ્તી બસ્તી સે ઉઠો, ઇસ દેશ કી સુરત કો બદલને કે લીએ અમે કહેવા માટે આવ્યા છીએ. ઇન્કલાબ, ઇન્કલાબ, શહીદો, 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 ઇન્કલાબ, ઇન્કલાબ. અને સાથે સાથે એ પણ કહેવા આવ્યા છીએ, ચોરો ગુજરાત છોડો, ચોરો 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 આ દેશની ધરતીને લૂંટીને વંદે માતરમ કહેવાથી દેશમાં બદલાવ ન આવે.
ગુજરાત છોડો, ગુજરાત છોડો, ગુજરાત છોડો.
બદલાવ લાવવા માટે ભગતસિંહને વાંચવાની જરૂર છે. ઇન્કલાબ, ઇન્કલાબ, શહીદો, શહીદો, શહીદો.